નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડવેવની અસરના પગલે રાજકોટ અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો 10 ડિગ્રી નીચે ચાલ્યો ગયો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 7.8 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં 9.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા હતા. અમદાવાદમાં રોડ રસ્તાની કામગીરીને લઈને આજે મ્યુનિસિપલ કમિશનરે ઇજનેર વિભાગના અધિકારીઓને ખખડાવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી સારી ગુણવત્તાવાળું અને યોગ્ય કામગીરી કરવાની વારંવાર સૂચના આપવા છતાં પણ કામગીરી સરખી થતી નથી. Gujarat નું ગૌરવસમા ગાયક અને જાણીતા સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાયનું નિધન થઈ ગયું છે. તેમણે મુંબઈ ખાતેના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. 90 વર્ષની ઉંમરે અવસાન થતા લાખો સંગીત રસિકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. Gujarat સરકારે તેમને ગૌરવ પુરસ્કારથી સન્માન્યા હતા, જ્યારે 2017માં પદ્મશ્રી એવોર્ડથી સન્માનવામાં આવ્યા હતા. ઓડિશાની સુંદરગઢ જિલ્લામાં સગીર બળાત્કાર પીડિતની હત્યાની એક હચમચાવતી ઘટના સામે આવી છે. આરોપી કુનુ કિશન, જે અગાઉ બળાત્કારના આરોપમાં જેલમાં હતો અને હવે જામીન પર છૂટ્યા બાદ તેણે પીડિતાનું અપહરણ કરીને તેની હત્યા કરી હતી. હત્યા બાદ આરોપીએ લાશના ટુકડા કરી અલગ અલગ જગ્યાએ ફેંકી દીધા હતા. દિલ્હીના કલ્યાણપુરી વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર પાર્કમાં તાપણું કરીને કેટલાક મિત્રો સાથે બેઠા હતા. આ દરમિયાન એક અજાણ્યો વ્યક્તિ આવ્યો અને તેણે એક યુવકને ગોળી મારી દીધી. મહારાષ્ટ્રના પરભણીમાં બુધવારે આંબેડકર સ્મારકમાં તોડફોડના વિરોધમાં રાખવામાં આવેલા બંધ દરમિયાન હિંસા ભડકી ગઈ છે. પરભણીના અનેક વિસ્તારોમાં દુકાનો અને ગાડીઓમાં તોડફોડ અને આગની ઘટના બની છે. કેટલાક વિસ્તારોમાં લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. પરભણીમાં મોટી સંખ્યામાં પોલીસ દળો તૈનાત કરવામાં આવ્યા છે. તાલિબાનના શરણાર્થી મંત્રી ખલીલ રહેમાન હક્કાની બુધવારે અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં આત્મઘાતી હુમલામાં હત્યા થઈ ગઈ હતી. હક્કાની નમાજ માટે બહાર જઈ રહ્યા હતા ત્યારે શરણાર્થી મંત્રાલયમાં આ હુમલો થયો હતો. આમાં 4 અંગરક્ષકોના પણ મોત થયા હતા. ભારતના રક્ષામંત્રી રાજનાથસિંહે મંગળવારે રશિયાના રાજધાની મોસ્કોમાં રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગ અંગે ચર્ચા કરી હતી. આ દરમિયાન ભારતીય રક્ષામંત્રીએ કહ્યું કે ભારત અને રશિયા વચ્ચે ભાગીદારીની અપાર સંભાવનાઓ છે. બોલિવૂડ એક્ટ્રેસ અને લોકસભા સાંસદ કંગના રનૌતે બેંગલુરુ એઆઈ એન્જિનિયર અતુલ સુભાષના આત્મહત્યા કેસ પર નિવેદન આપ્યું છે. તેણે કહ્યું કે 99% લગ્નોમાં પુરુષોની ભૂલ હોય છે. આ કેસની સમીક્ષા થવી જોઈએ અને આવી ઘટનાઓના નિરાકરણ માટે એક અલગ બોડીની પણ રચના થવી જોઈએ. આમિર ખાને રજનીકાંત સાથેની ફિલ્મ કુલીનું શૂટિંગ રાજસ્થાનમાં શરૂ કરી દીધું છે. આમિર જયપુરમાં શૂટિંગ કરી રહ્યો છે. આ ફિલ્મમાં તેનો એક્શનથી ભરપૂર કોમિયો છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.